નમસ્કાર દોસ્તો, ફરી એકવાર આપ સૌ કોઈ મિત્રો માટે ગુડ ન્યૂઝ લઈને આવ્યો છું. મેગા જોબ ફેર ગુજરાતની વાત કરીશું. ખૂબ જ મોટો ભરતી મેળો યોજાવા જઈ રહ્યો છે. લગભગ 50થી પણ વધારે કંપનીઓ આ ભરતી મેળામાં ભાગ લઈ રહી છે. મતલબ દોસ્તો, તમે સમજી શકો છો કે રોજગારીની તક અહીંયા ખૂબ જ વધારે છે. ઉમેદવારો પણ વધારે આવશે, 100 100% ભરતી જ એવી મોટી છે. વિગતવાર વાત કરીએ એના પહેલાં આપણા યુટ્યુબ પ્લેટફોર્મ પર જોઈન કરી લેવા વિનંતી, જેથી તમને આવી ઇન્ફોર્મેશન બિલકુલ ફ્રીમાં તમારા સુધી મળતી રહે. દોસ્તો, સંસ્થાના આદ્ય સ્થાપક ગુરુ લાભુભાઈ ત્રિવેદી જન્મ શતાબ્દી વર્ષ અંતર્ગત શ્રીમતી જે જે કુંડલિયા કોમર્સ કોલેજ રાજકોટ, મદદનીશ નિયામક રોજગારની કચેરી રાજકોટના સંયુક્ત ઉપક્રમે મેગા જોબ ફેર વર્ષ 2024નો છેલ્લો છેલ્લો ભરતી મેળો યોજાવા જઈ રહ્યો છે. આ ભરતી મેળો શુક્રવાર 27 ડિસેમ્બર, સમય સવારે 9 વાગે રેસકોર્સ રાજકોટ ખાતે રહેશે. નરભેરાભાઈ પાનાચંદ મહેતા મેમોરિયલ હોલ, બાલભવન, રેસકોર્સ ખાતે આ ભરતી મેળો યોજાવા જઈ રહ્યો છે. મારા હિસાબે તમામ એ આ ભરતી મેળામાં ભાગ લેવો જોઈએ, કેમ કે 50થી પણ વધારે કંપનીઓ છે. ઉપર ઉપર થોડીક કંપનીઓના નામ લઈએ તો એવેન્યુ સુપર માર્ટ લિમિટેડ, ડી માર્ટની આ વેકેન્સી છે. મિનિમમ ગ્રેજ્યુએશન હોવું જોઈએ. મેલ ફિમેલ બંને ઉમેદવારો અરજી કરી શકશે. એક્સિસ બેંકમાં ભરતી છે સેલ્સ ઓફિસરની. એપોલો ફાર્મસીઝના અંદર ભરતી છે. એલએન્ડટી ફાઇનાન્સ લિમિટેડના અંદર ફિલ્ડ લોન ઓફિસરની ભરતી છે. પ્રિન્ટવેલ ઓફસેટ, બજાજ ફાઇનાન્સ, ટાટા ઓટોકોમ, ગોશન મોદી સ્કૂલ, નેબ્યુલા સર્જિકલ પ્રાઇવેટ લિમિટેડ. વાત કરીએ જ્યોતિ સીએનસી ઓટોમેશન, જેની અંદર CNC operator, bending operator, welder, ITI electrician, ITI ફિટરની ભરતી છે. ITI DME, BE electrical mechanical માટે. શ્રેયાંશ school, Mahavir imitation jewellery, synchro electrical private limited, top crane system, ઝેપોલી, તિરુપતિ forge limited, તીર્થ આર્ગો ટેકનોલોજી, શ્યામ એડવાઇઝરી, એમ કરીને દોસ્તો, સ્ક્રોલ કરીને લાસ્ટમાં જવું તો વાંચતા વાંચતા થાકી જવાય એટલી બધી કંપનીઓ છે. ટોટલ 52 કંપનીઓ પર ભરતી છે. તમામ લાયકાત ધરાવતા ઉમેદવારો માટે મારા હિસાબે જરૂરથી તમારે એકવાર અરજી કરવી જોઈએ. બીજા સુધી શેર કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં, જેથી કરી અન્ય ઉમેદવારોને પણ રોજગારીની તક મળે. ફરીથી મળીશું. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. ફરીથી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ.